નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં હું ગ્રામ સેવક એડી રાઠોડ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપણે દરેક વખતે અલગ અલગ યોજના વિશે વાત કરતા હોઈએ છીએ, ત્યારે ખેડૂતની વાત ચેનલમાં આજે આપણે વાત કરીશું સરકારશ્રીની ખેતીવાડી શાખાની એક મહત્વની યોજનામાં, જેમાં સામાન્ય કેટેગરીના ખેડૂતોને મળે છે પચાસ ટકા સબસિડીની સહાય અને અનુસૂચિત જાતિના ખેડૂતોને મળે છે પંચોતેર ટકા સબસિડી સહાય. જી હા મિત્રો, સરકારશ્રીની ખેતીવાડી શાખાની એક એવી યોજના કે જેમાં સામાન્ય કેટેગરીના ખેડૂતોને મળશે પચાસ ટકા સબસિડીની સહાય અને અનુસૂચિત જાતિના કેટેગરીના ખેડૂતોને મળશે પંચોતેર ટકા સબસિડી સહાય. તો મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં જાણીશું આ યોજના વિશે. તો મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ મળતી રહે. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ સરકારશ્રીની ખેતીવાડી શાખાની મહત્વ યોજના વિશેની. મિત્રો, સો ટકા રાસાયણિક દ્રાવ્ય ખાતર એટલે કે નેનોયુરિયા, બિવેરિયા અને નીમઓઈલ. મિત્રો, આ ત્રણેય વસ્તુ ખેતીમાં ઉપયોગી છે અને ખેતીના વિકાસ માટે મહત્વની ભૂમિકા ભજવે છે. મિત્રો, આ ત્રણેય વસ્તુ સરકારશ્રીની સબસિડીમાં મળે છે. શિયાળુ પાકોનું વાવેતર ચાલુ હોય અને શિયાળુ પાકોમાં આ ત્રણેય ઇનપુટોનું મહત્વ છે. આ ત્રણેય ઇનપુટો શિયાળુ પાકમાં ઉપયોગિતા ધરાવે છે. જ્યારે આ ત્રણેય ઇનપુટો આપણે બજારમાં લેવા જઈશું ત્યારે પૂરેપૂરી કિંમત આપણે ચૂકવવી પડશે, પરંતુ આપણે સરકારશ્રીની ખેતીવાડી શાખાની આ સહાયનો ઉપયોગ કરીને પચાસ ટકા એટલે કે અડધી કિંમતે કે પચીસ ટકા કિંમત ભરીને આ યોજનાનો લાભ લઈ શકશું અને આ ઇનપુટો મેળવીને આપણા ખેતીમાં આ આ ઇનપુટોનો ઉપયોગ આપણે કરી શકીશું. મિત્રો, આ ત્રણેય વસ્તુ હાલ સબસિડીમાં ઉપલબ્ધ છે. આ યોજના વહેલા તે પહેલાના ધોરણે છે. જે પણ ખેડૂત ભાઈઓને આ યોજનાનો લાભ લેવો હોય તેઓએ ગ્રામ સેવકનો સંપર્ક કરવો. તો મિત્રો, રાહ કોની જુઓ છો? તમે પણ આ સરકારશ્રીની મહત્વની અને ઉપયોગી યોજનાનો લાભ લઈ શકો છો.
આભાર મિત્રો. તો મળીશું નવી અપડેટ સાથે, નવી યોજના સાથે અને નવી માહિતી લઈને. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને બધા જ ખેડૂત મિત્રોને આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે અને બધા જ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. અને અમારી ચેનલ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત.